Morbi જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠીએ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ એકત્રીસ જેટલા ખોવાયેલા મોબાઈલ શોધી કાઢી પરત આપવામાં આવ્યા હતા. આ સહિત લોક અદાલત યોજી લોકોના પ્રશ્નો અને રજૂઆતો સાંભળી તેનો યોગ્ય નિકાલ કરવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ જિલ્લા પંચાયત વડા રાહુલ ત્રિપાઠીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં D Y S P P A Zala, P I H A Jadeja સહિતના અધિકારીઓ તેમજ Morbi city A division police મથકના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજે city A division police station ખાતે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામમાં જે લોકોના મોબાઈલ ગુમ થઈ ગયા હતા અને આપણે એની એપ્લિકેશન મારફતે ટ્રેસ ઉપર મૂકવામાં આવેલા હતા અને રિકવરી થયા પછી એ તમામ એપ્લિકેન્ટને, તમામ જે એના માલિકો છે એને અત્યારે થર્ટી વન જેટલા મોબાઈલો એને સોંપી દેવામાં આવેલા છે. અને આ પોર્ટલના ઉપયોગ કરીને આજથી ત્રણ ચાર મહિના પહેલાં પણ સેવન્ટી સિક્સ છોતેર જેટલા મોબાઈલ પણ લોકોને સોંપવામાં આવેલા હતા અને હાલ પણ જે આપને એ પ્રકારની વિગતો મળે છે, ફ્યુચરમાં પણ એ પોર્ટલના ઉપયોગ કરીને ટ્રેસિંગ ઉપર લગાડીને અને જે મોબાઈલના માલિકો છે એને પોતાની મિલકત પરત મળી જાય એ પ્રમાણના પ્રયાસો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા છે. સાથે સાથે પોલીસ સ્ટેશન એ ડિવિઝનના વાર્ષિક તપાસણી અન્વયે અહીંયા પોલીસ સ્ટેશન પ્રાંગણમાં લોક દરબાર, લોકો સાથે મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા, જેમાં મોરબી શહેરના વ્યાપારીઓ, નગરના અગ્રજનો, પબ્લિકના લોકો એ સાથે રાખીને મિટિંગ કરવામાં આવેલી અને પોલીસ ડિપાર્ટમેન્ટ લગતના એના પ્રશ્નો સાથે સાથે પોલીસની કાર્યક્ષમતા વધે એ માટેના એના સલાહ સૂચનો રજૂ કરવા માટે અપીલ કરવામાં આવી. અમે એ બાબતોની ચર્ચા કરીને એનો જે પ્રશ્નો હતા એ મોટા પાયે ટ્રાફિક ના હતા, સાયબર ક્રાઇમના અવેરનેસ બાબતમાં અને સાયબર ક્રાઇમ થયા પછીના આપની પાસે શું શું વિકલ્પો ઉપલબ્ધ છે એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી અને તમામ પ્રશ્નોના યોગ્ય અને તાત્કાલિક નિરાકરણ થાય એ માટે જરૂરી સૂચના આપવામાં આવી છે. મોટા પાયે આ બાબતની લોકોમાં ખ્યાલ નહીં હતો. જે મેં પ્રશ્ન પૂછ્યા કે કેટલા લોકોને ખ્યાલ છે કે નવા કાયદા અમલમાં આવનાર છે, એ બાબતની અવેરનેસ પબ્લિકમાં ખૂબ જ જરૂરી છે અને એ હેતુથી નવા કાયદા શા માટે લાવવામાં આવેલા છે, ક્યારથી એની અમલવારી કરવામાં આવશે અને સેલિયન્ટ ફીચર્સ એટલે શું ચેન્જીસ એમાં કરવામાં આવેલા છે એ બાબતની પણ ચર્ચા અને અવેરનેસ કરવામાં આવી. અને પોલીસ ખાતાના જે તપાસનીશ અધિકારીઓ છે અને તમામ કર્મચારીઓ છે એને પણ એક ખૂબ જ એની જે છેલ્લા ઓલમોસ્ટ એક મંથથી એની એક તાલીમ પણ આપવામાં આવેલી છે, તાકી જે પહેલી જુલાઈથી એ કાયદા અમલમાં આવે તો ઇન્વેસ્ટિગેશનમાં અને પબ્લિકની કોઈ જાતની એમાં ડિફિકલ્ટી ના થાય.